તમે સાંભળી રહ્યા છો વાર્તા ગાંઠનું ગોપીચંદન, જેના લેખક છે શ્રી પટેલ નરેન્દ્રભાઈ અંબાલાલ, ગાંધીનગર. એક ગામમાં એક ગોર બ્રાહ્મણ લગ્નનું મુહૂર્ત લઈને સામે ગામ જવા નીકળ્યો. મધ્યાહન વેળા ગાઢ જંગલમાં પાણીની વાવ જોઈ વડના વૃક્ષ નીચે વિસામો કરવા બેઠો. પાણીનો લોટો ભરી ટીમણનો ડબ્બો ખોલી જ્યાં કોળીઓ ભરી મોઢામાં મૂકવા જાય છે કે ત્યાં એક ભયાનક આકૃતિ દેખાય ને બ્રાહ્મણ ડરી ગયો. કોળિયો હાથમાં રહી ગયો ને તેના હાથ કંપવા લાગ્યા. પેલું ભૂત કહેવા લાગ્યું, અલ્યા, તું કોણ છે? તું અહીં મારા સ્થાનમાં કેમ બેઠો છું? પેલા બ્રાહ્મણે ધ્રુજતા ધ્રુજતા કહ્યું, ભાઈ, હું બ્રાહ્મણ છું અને અહીં બપોરા કરવા બેઠો છું. મારી ભૂલ થઈ ગઈ, હવે કદી અહીં નહીં આવું. એમ કહી કંપતા હાથે ડબ્બો બંધ કરી ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે ભૂત બોલ્યું, ક્યાં જાય છે? ત્યારે બ્રાહ્મણ બોલ્યો, મારા યજમાનને લગ્નનું મુહૂર્ત આપવા ગામ જાઉં છું. ત્યારે ભૂતે કહ્યું, તું જ્યાં બેઠો છે ત્યાં ત્રણ હાથ હેઠ જમીનમાં એક લાખ સોનામોર ભરેલો ચરુ છે. તે કોઈ સુપાત્રને આપવાનો છે. તો તારા યજમાનને પૂછી જોજે. જો તેને તે ચરુ લેવો હોય તો તેને કહેજે આવીને લઈ જાય. બ્રાહ્મણે સોના મોહરની લાલચમાં પોતાને લેવાની માગણી કરી. ત્યારે ભૂતે કહ્યું, જો તારો યજમાન ના પાડે તો તું લઈ જજે. તે પછી બ્રાહ્મણ ખુશ થઈ ઉતાવળે ચાલવા લાગ્યો. અધવચ્ચેથી પરત ફરી યજમાન સોનામોરો લેવાની ના પાડે છે એમ કહેવાનો વિચાર કર્યો, પણ ભૂત અદૃશ્ય રૂપે સાથે હોય તો બનાવટ પકડાઈ જવાની અને ભૂત પોતાને વળગે એવી બીક લાગી, તેથી એ વિચાર પડતો મૂક્યો.
ગોર મહારાજ યજમાનના ઘરે પહોંચ્યા ત્યારે બધાએ લગ્નના વધામણા કર્યા ને ગોર મહારાજને જમાડી સવા રૂપિયો દક્ષિણામાં આપ્યો. પણ ગોર મહારાજને સોનામોર લઈ લેવાની ઉતાવળ હતી. તેથી ગોર મહારાજે યજમાનને કહ્યું, જંગલમાં એક વાવ છે, ત્યાં એક ભૂત રહે છે. તે તમને એક લાખ સોનામોહર આપવાનું કહે છે. હું આ શુભ સમાચાર લઈને આવ્યો છું, તેથી તમારે મને રાજી કરવો પડશે. ત્યારે યજમાન કહે, ગૌર મહારાજ, એ ઘડામાં જે સોનામોર છે તે સદલક્ષ્મી છે કે અસદલક્ષ્મી? ત્યારે ગોર મહારાજ કહે, એ તો મને ખબર નથી. ત્યારે યજમાન કહે, જો સદલક્ષ્મી હોય તો હું લેવા આવીશ, પણ જો તે અસદલક્ષ્મી હોય તો મારે લેવા આવવું નથી. આવું સાંભળી ગોર મહારાજને મનમાં સળવળાટ થયો કે કહી દઉં એ તો અસદલક્ષ્મી છે, પણ અદૃશ્યપણે ભૂત સાંભળી લે તો મને વળગે એવી બીક લાગી. તેથી ગોર મહારાજ ઉતાવળા થઈને ભૂત પાસે પહોંચ્યા. ત્યારે ભૂતે પૂછ્યું, ગોર મહારાજ, યજમાને શું કહ્યું? ત્યારે ગોર મહારાજે કહ્યું, યજમાન કહે છે કે જો સદલક્ષ્મી હોય તો લેવા આવું, અસદલક્ષ્મી હોય તો મારે જોઈતી નથી. ત્યારે ભૂતે કહ્યું, જો સદલક્ષ્મી હોત તો હું ભૂત શું કામ થાઉં? ભગવાનના ધામમાં ન પહોંચી ગયો હોત? જો આ બધી અસત લક્ષ્મી મેં આડું અવળું કરી, કન્યા વિક્રય કરી, લાંચ રિશ્વત કરી, ચોરી કરી, અનીતિ કુકર્મો દ્વારા એકઠી કરેલી છે. મેં આ લક્ષ્મી ક્યાંય ધર્મ કાર્ય માટે કે પરોપકાર માટે વાપરી નથી. તેથી આ અસત લક્ષ્મી મારે યજમાનને આપવી હતી, પણ તેમને જોઈતી નથી, તે તેમની મરજી. યજમાને ના પાડી. તેથી પેલા ગોર મહારાજ કહે, તો સોનામોરનું ચરું હું લઈ જાઉં? ત્યારે ભૂત બોલ્યું, ભલે તમે લઈ જાઓ, મારે તો ગમે તેને સોનામોર આપવાની જ છે.
ગોર મહારાજ તો ખુશ થઈ બચકો કોરે મૂકી કેડ બાંધીને જમીન ખોદવા લાગ્યો. ખાડો ખોદતા જાય ને મનોમન શેખ ચલીના વિચારો કરતા જાય. ઓહો, એક લાખ સોના મોહર, બસ એ મળે એટલે જૂની ગોરાણીને કાઢી મૂકીશ અને નવી ગોરાણીને પરણીશ. જૂનું ઘર તોડી નવો આલિશાન બંગલો બનાવીશ, નવી ટેકનોલોજીવાળી ગાડી લાવીશ. આમ વિચારોમાં રાચતો ખાડો ક્યારે ખોદાઈ ગયો તેની ખબર જ ના પડી ને સોના મોરનો ચરુ દેખીને રાજીનો રેડ થઈ ગયો. કોદાળી એક તરફ મૂકી ચરુનો કાંટલો પકડી બહાર કાઢવા જોર લગાવ્યું, પણ ચરુ વજનદાર હોવાથી ઉચકાણો નહીં ને કાંટલા સાથે તેના બંને હાથ ચોંટી ગયા. ઘણી મહેનત કરી છતાં એકેય હાથ છૂટો પડ્યો નહીં. અતિબળ કરવાથી કેડે બાંધેલો ખેસ પણ છૂટી ગયો ને પરસેવે રેબ ઝેપ થઈ ગયો. શ્વાસ ભરાઈ ગયો પણ હાથ ન છૂટ્યા. છેવટે નિરાશ થઈ તે ગોર મહારાજ ભૂતને કહેવા લાગ્યો, એ ભાઈ, હું તો ચરુ સાથે ચોંટી ગયો, હવે મારું શું થશે? ત્યારે ભૂત બોલ્યું, તમે તો હમણાં ચોંટ્યા, હું તો વર્ષોથી અહીં ચોંટી ગયો છું. અસદ લક્ષ્મી કોઈને પણ છોડતી નથી. આજ સુધી હું અહીં એકલો હતો, હવે મારી જોડ થઈ ગઈ. ત્યારે ગોર મહારાજ બોલ્યા, મારી તો જિંદગી બગડી ગઈ. પછી ભૂત કહે, અસદ લક્ષ્મીને હાથ અડાડતા તારી જિંદગી બરબાદ થઈ ગઈ, પણ મારું તો મોત પણ બગડી ગયું છે. ગોર કહે, હવે હું ક્યારે મુક્ત થઈશ? ભૂત કહે, મારે તો એક હજાર વર્ષ થયા, પણ હજી હું છૂટ્યો નથી. તો તું છૂટવાની આશા કેમ રાખે છે? જો આ લક્ષ્મી મારી હતી છતાં હું છૂટ્યો નથી, અને તું તો ફોગટનું લેવા તૈયાર થયો છે, તેથી તારે તો મારા કરતાં બે ઘણા વર્ષો સુધી ચોંટી રહેવું પડશે. નિરાશ વદને ગોર મહારાજ કહેવા લાગ્યા, પણ આમાંથી છુટકારો મેળવવા માટે કોઈ ઉપાય ખરો? ત્યારે ભૂતે કહ્યું, હા, એક ઉપાય છે.
મેં આખી જિંદગી આ ચરુમાં કંઈક ને કંઈક નાખ્યું છે, તમે પણ કંઈક નાખો તો હાથ છૂટે. ત્યારે ગોર મહારાજ કહે, મારી પાસે તો કંઈ નથી. ત્યારે ભૂતે કહ્યું, તો વાંકો ને વાંકો એમ ઊભા થઈ રહે. ત્યાં તો ગોર મહારાજને યાદ આવ્યું કે લગ્નના વધામણાનો સવા રૂપિયો દક્ષિણામાં મળ્યો છે. તેથી ભૂતને કહ્યું, મારી પાસે સવા રૂપિયો છે. ભૂતે તે સવા રૂપિયો ચરુમાં નાખવા કહ્યું. જ્યાં સવા રૂપિયો નાખવાનો સંકલ્પ કર્યો ત્યાં ગોર મહારાજનો એક હાથ છૂટ્યો ને એ હાથે જોડીમાંથી સવા રૂપિયો લઈને ચરુમાં નાખ્યો. હવે બીજો હાથ છોડાવવા શું કરવું? ગોર મહારાજ કહે, બીજો હાથ અત્યારે છોડો તો ઘેરથી બીજો સવા રૂપિયો લઈ આવું. ત્યારે ભૂત કહે, એમ નહીં ચાલે, અત્યારે જ રોકડા નાખવા પડે, અહીં ઉધારાની વાયદાની વાત નહીં ચાલે. ગોર મહારાજ કહે, અહીં તો હવે મારી પાસે ઢીલું કરવા માટે ગોપીચંદન પાસો જ છે, બીજું કંઈ નથી. ભૂત કહે, ત્યારે તે નાખો. ગોર મહારાજ ગોપીચંદનનો પાસો નાખ્યો કે તરત જ બીજો હાથ છૂટ્યો. ગોર મહારાજને એવો સબક શીખવા મળ્યો કે જિંદગીભર હરામનું લેવાનું નામ ન લે. હાથ છૂટતા જ ગોર મહારાજ તો મુઠ્ઠી વાળીને ઊભી પૂંછડીએ ભાગ્યા. ત્યારથી કહેવત પડી છે કે અસદ લક્ષ્મી લેવા જતા ગાંઠનું ગોપીચંદન ગયું.